તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો બાપાના. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બાપાના મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આજનું ટ્રાફિક પણ કેટલું છે તે.
સહાય
તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
માઈ બેઠે
તો અત્યારે આપણે ગાંધી મંદિરે છે, ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીશું.
પતિ અનુરૂપ કરહુ
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સંજયભાઈ માવાણી, બાપા સીતારામભાઈ.
તો પરતાર નિદાર ઉધારઈ
તો અત્યારે ગાંધી મંદિરે જઈ રહ્યા છે, નજીકથી દર્શન કરાવીએ મિત્રો ગાંધી મંદિરના.
ચાવલા ભોળા
તો આ છે ગાંધી મંદિર. યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ, બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
રામ રામ લગાઓ સકાશ જગ ગਏ
તો ઝડપથી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
ચરણ ધરે બૈઠી
જોઈ શકો છો સુંદર સુંદર મજાનો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન દિનેશભાઈ પરમાર, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
તો આજના લાઈવ દર્શન,
ભૂમેશ્વર કાળ ભૂત જમ અનાદિ અજબ અનંતા, વ્યાપક અજીત અનાદિ વ્યાપક અજય અનાદિ અનંતા.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન નીરુભાઈ જોશી, બાપા સીતારામ.
કાવ્ય જાય વહી
ચાલો મિત્રો આગળ જઈશું. લક્ષ્મણભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe.
કૃપા સિંધુ ધારી જનક જનક જન
ચાલો મિત્રો આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીશું. આ તો ગાંધી મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવે.
ધરાવ
વિક્રમભાઈ, બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ, બાપા સીતારામભાઈ અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે.
તાહી કહી માધવ
જિગ્નેશભાઈ દરજી બંને જણા લાઈવમાં જોડાઈ જશે. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. લક્ષ્મણભાઈ સોઢા, બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ લાઈવ દર્શન આજના સુંદર મજાના જોઈ શકો છો. આહિર જયદેવભાઈ, બાપા સીતારામભાઈ.
શોભા સાઈ દુઃખ
તો ઝડપથી બધા મિત્રો બાકી હોય જોડાઈ જાય. બીજું કે ચેનલમાં જે મિત્રો ન હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગે લાઈવ દર્શન થઈ શકે. સવારે બાપાના આઠ વાગે લાઈવ દર્શન થઈ શકે, સાંજના સાડા છ સંધ્યા આરતીના અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. મુકેશભાઈ વાંસિયા, બાપા સીતારામભાઈ બારડોલીથી, ગિરીશભાઈ ગાગરિયા, ઈશ્વરગીરી રાધનપુર, બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ બાજુ પણ જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
તાપ નસાવન.
Video ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો, જેથી કરી બીજા લોકો પણ છે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે. સીતારામ લાઈક સાથે ખૂબ ખૂબ આભાર મગનભાઈ, લાઈક કરવા માટે બાપા સીતારામભાઈ મગનભાઈ. તો આ છે સમાધિ મંદિર. ચાલો આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીએ, વધારે ટાઈમ નહીં લેતા. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બીજું કે આપણે છે મિત્રો ધ્યાન મંદિરે જઈ રહ્યા છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના ધ્યાન મંદિરના દર્શન લાઈવ કે જ્યાં બાપા છે એ વડ નીચે બેસીને ધ્યાન દેતા તેમના દર્શન કરાવીએ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવશે, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ધ્યાન મંદિર, અહીંથી મંદિર પણ જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિર આવી ગયા છે, તો એમના નજીકથી દર્શન કરાવશે મિત્રો. ધ્યાન મંદિરના લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. યોગેશભાઈ રાજકોટમાં બાપાની મોજ જોઈ શકો છો.
કહજે ખલસ કા જગમાય ભુજ બલ જાહી સીતા મેં ભુજ બલ જાહી સીતા મેં નાહી.
રાજુભાઈ ટાટા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન
પૂર્વ કપછ પર પ્રેમી સઠ દાવ કે હું કહું સાઠ વિનુ જાઉ.
વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
અજ કઈ હસી ચરણ પ્રહાર કહે કવિ માનહિ માનહિ બાર રામ હનુમાન હી બડાઈ મત કરત જો કરા જો કરહિ ભલા.
વડમાં મિત્રો ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. બાપાના આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
સત્ય સંગ લઈ લવ કસ જગ કપિષ્ટ નાય કહત અસ ગઈ રામ ભક્ત સંકલ્પ કરો સદા કાલ બસ બોલ સીતારામ.
તો વડની અંદર ઘણી બધી જગ્યાએ છે મિત્રો બાપાના દર્શન થાય છે અલગ અલગ જગ્યાએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
રામ જય જય હો શ્રી રામ જય રામ જય જય
ફૂલ સરાવે થઈ.
એ તો મૂકી જાઓ, વાંધો નહીં, હાલો.
રામ બાપા સીતારામ જય જય જય
અહીંયા કેમ આપણે ભૂલ ગયા?
હા, મૂકી જાઓ ઓલા પર તોય હાલશે. હા, બાય મૂકી જાઓ તોય હાલશે.
ભજ ચલાવી ભન જગ આઈ હી ભય સબ આઈ હી ભય સબ સાધુ વ્રત
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. રોહિતભાઈ પટેલ બાપા સીતારામભાઈ, જય શ્રી કૃષ્ણ. હાલ અમેરિકાથી લાઈવમાં જોડાઈ જશે બાપા સીતારામભાઈ રોહિતભાઈ પટેલ. તો મિત્રો તમે જોઈ શકો વિદેશમાં રહીને પણ છે મિત્રો લોકો બાપાના દર્શન કરી રહ્યા છે. તો આપણે તો અહીંયા ગામમાં જ રહીએ છીએ, આપણે દેશમાં જ તે. તો મિત્રો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે ગાંધી મંદિરે છે, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ખોડુભા ઝાલા બાપા સીતારામભાઈ, ચાલો મિત્રો, મંદિરના દર્શન કરાવીશું, વધારે ટાઈમ નહીં લેતા, લાઈવમાં બન્યા રહેજો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સીકે ગેમિંગ બાપા સીતારામભાઈ, ગુડ મોર્નિંગ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ બાજુ પણ જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિરની સામે આવી ગયા છે અને બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ફરી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો. તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અમારે રાતના સાડા આઠ થયા છે. ખૂબ ખૂબ આભાર. ઠીક, એટલે અત્યારે આપણે અમેરિકા છે એ રાતના સાડા આઠ થયા છે અને આપણે અહીંયા સવારના આઠ થયા છે મિત્રો. તો બાર કલાકનો ડિસ્ટન્સ છે. વાલજીભાઈ કિયાડા બાપા સીતારામભાઈ, ઈશ્વરગીરી ખૂબ ખૂબ આભાર. રાજુભાઈ ટાટા બાપા સીતારામભાઈ સુરતથી, બાપા સીતારામભાઈ. રાજુભાઈ સુરતથી દર્શન કરી રહ્યા છે, જોઈ શકો છો. ઈશ્વરગીરી છે એ રાધનપુરથી, બારડોલીથી મુકેશભાઈ, ઘણા બધા મિત્રો છે એ આજુબાજુના ગામ અને જિલ્લામાંથી દર્શન કરી રહ્યા છે મિત્રો. તો મિત્રો ફરી એકવાર જણાવી દઈએ, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા મિત્રોને મોકલી શકો છો, જેથી કરી ઘરે બેસીને તેઓ રોજ બાપાના દર્શન કરી શકે. રાજકોટમાં બાપાની મોજ વાલજીભાઈ રાજકોટથી છે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Radhe Radhe, બાપા સીતારામ, જય શ્રી રામ મિત્રો. અશ્વિનભાઈ બાપા સીતારામભાઈ કોડીનારથી. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ ભાઈ. મિસ્ટર કલાકાર બાપા સીતારામ.